તો ગાઈઝ મસ્ત સવાર પડી છે અને સવારની શરૂઆત આજ પૂજા કરી. જો કુલર મેલ્યું સ્પેશિયલ, પંખો તો નહીં મેલે, કુલર મેલ્યું છે ઘઉં સાફ કરવા માટે.
ઉપરી સાફ કરતો કાલ તો આખો દાડો રજા રજા.
ચાલ બધા પટાઈ દેવા ચેલા છે.
હો, આ તો બધા સાફ કરી દે. કોથરો હાલ સાફ અને કોથરો હજી સાફ બાકી કરવાનો.
તું અમને કે ભાઈ મગ માર પડશે મફતની તંતો. ચલો ગાઈસ સાફ સફાઈ કરવી એ મેકલજો કહું.
મારે બકા ઊંધે દારૂ ફોડું પાડ કાઢ્યું, જેટલા ઘઉં કોથરા આગળ પાછળ બગાડ્યા છે.
ઓહા, હું તને કહેવાનું કરતો તો મમ્મી, હું તને કહેવાનું કરતો તો કે સમજુ.
મારા બકા વેચાતા લાવતા હોય ને આટલા દોણા બગડ્યું, મને તો કેટલું કાઢવું પડે છે.
કેવા કરતો તો કીધું ના લે સલે એવું કરો છો.
હું ના આવું છું.
આ તો નહીં કર, અમે જઈએ તા.
મારે ને આવું છે.
ચલો ગાઈસ તો આપણે જઈએ પાછા ફરીથી ખેતરમાં.
તમે જતા આવો ભાઈ, વૈકમ છે. આમો તો પછી છે નહીં આજે. આમો
લે પોણી પી લે, પોણી પી લે ભાઈ ફટફટ, એક મોડું થાય છે.
એનો દાવ છે કોઈ નહીં યાર.
આવે છે રે હંગાતી રાતુ
ખાને ના એ તમ જઈએ છે અમે.
એ આવે હંગાતી આવે.
ના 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 એ તમ વાળ ના કરે દેવાનો મને. તો કઈ સેલિબ્રેટ બનાવો ફર્સ્ટ ક્લાસ પીવું છે, ચા બનાવશું ચો યાદ આવે થોડી.
રાહુલ ચા પાઈ.
રાહુલ ચા પાઈ પણ ગાઈસ રાહુલ ચા પાઈ પણ હું હતો શોર્ટ શોર્ટ લેવા બીઝી હતો.
મસ્ત કોમમાં આવો માણસ, આ માણસ આ કોઈ નહીં યાર.
તો ગાઈસ જો ફર્સ્ટ ક્લાસ કુલરનો ઉપયોગ આજે સારામાં સારો કર્યો છે અને આપણો અમા ભાઈ દૂર દૂર થવા માટે રિઝલ્ટ મળે એટલે
ઉપર તેનો અમે કે વાત આવું હોય
ઓહો, સાચી વાત.
એવું ખબર નહીં ભૈયા,
હે વાહ એટલે
એ મમ્મી,
આ તો નહીં પણ આમ ઉપરમાંથી નહીં,
હું પણ આ તો વાહ બા પહેલા છે, હવે કોઈ નહીં એવું તો કશે.
એવું ના હોય હશે.
આમ તો હવે ઉપરમાંથી નહીં, આપણાથી ઝાટકીએ નહીં એટલે.
એ બાપા, પેલો ટ્રેક્ટર બેઠ્યો.
લાવે છે ખેતરમાં નારિયેળ અને અમારા મિત્ર રાહુલભાઈ નારિયેળ ફૂલસી પછી ખેતરમાં અમે નારિયેળ કરી દઈએ. તો ગાઈસ આ વખત શું બાબુ એનો હજી વિચારધારણા ચાલુ છે, પહેલાં વાર થઈ જાય પછી વિચારીએ.
હમ બાપ મારે તો આપવું પડશે.
હું કેવું આ મજૂરી કરાવી તારે. અને ગાઈસ એક વાળા કમ્પ્લીટ થઈ જશે આ બાજની. હવે આ ખાલી આ બાવળિયા જે હેતરમાં નમી ગયા છે ને, આ થોડા અમે હેતરમાં નહીં આવતા બહુ ટાઈમથી, એટલા બધા બાવળિયા હેતરમાં નમ્યા છે, પણ આજે એમની પિક્ચર પૂરું આ તો લાવી મારશું આજે અમે. તો ગાઈઝ બન્યા રહેજો બ્લોગમાં અને સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટની બહુ જરૂર છે.
હમ
તો ગાઈઝ જો હાર વાર થઈ જશે કમ્પ્લીટ. હમવાળી એક
ત્રણ
જે મળે એ નારિયેળ અગરબત્તી કરીએ છીએ.
ત્રણ એ જ નહીં યાર,
શું કહેવાનું જે મળીએ.
ઘણું ઘણું એટલું.
ગો ગો કરું આમ. હા, આમ ગોળ ઉપર પોણી હરી
પૂરવા નહીં ના રહ્યું.
દારી પડી પણ પોણી ગોળ ઉપર એવું એવું હોય ને,
ઓવો ઓવો એવું જ હોય. પાક સારો થવાનું. આ તો આપણા પાસે બે બળજે નહીં યાર, મને બે બળજે જ પેલું કરવું પડે.
એવું હોય.
હમ એમ બે બળજે નહીં એટલે વાંધો નહીં. કાઠું આવી જવું
ના ભાઈ, એ માતાજી, હા હા, હાલે પોણી ખાશું ને આગળ.
એવું.
એ ચપ્પલ પેન ચાલે, ચપ્પલ પેન ચાલ, ખોટા વાગશે પગમાં. તો ગાઈઝ, રાહુલ અમારા ઉપર ચડે છે બાળિયા ઉપર, બાળીઓ કાપવા માટે. લેબડા ઉપર અને ઓબા ઉપર તો બધા ચડતા જોયા છે, પણ આજ અમારા ભાઈ ચડે છે બાળિયા ઉપર, કારણ કે જો આટલો તો આ નેચે ઊભો ઊભો ધાર્યું આટલો તો પોકે એવું નહીં, અમારી હાઈટ જ એટલી નહીં. અને આ બાળિયું એ તમે એટલો લબડ્યો છે ને જો કે એને કાપવા માટે ઉપર જ ચડવું પડશે. અને ગાઈઝ, કંથેડી ગયા રાહુલ. તો ગાઈઝ, આપણા પરમ મિત્ર રાહુલભાઈ ઉપર ચડી ગયા છે. હવે જો તમને ખાલી દેખાડે થોડા થોડા દેખાય છે, ધીમા ધીમા કોટામાં જગ્યા કરતાં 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 એ આટલા આ ડાળી પર બેહવાની એમને, અને આટલાથી ડાળી ઉડાડવાની છે. તો ગાઈઝ, બાવળે નળસ એટલે ઉડાડી, બાકી કોઈ કાપીને મતલબ નહીં હતો. પણ હું જો હેતરમાં અડે છે એ ટ્રેક્ટરવાળામાં ફરવામાં તકલીફ પડે છે. તો ચલો એટલેથી થોડો બાવળે ઉડાડી દઈએ અને હવે થોડું કામ કરીએ ખેતરનું. હું રાહુલ આબાદ કાપું તાણે. ચલો ગાઈઝ, હું આરે બધું એ તમને નળે છે ને એ થોડું થોડું ઉલાડી મારું.
રાહુલભાઈ હેમ કરાવીએ.
હમ
એ તો છે ને યાર, શું છે ને.
તો ગાઈઝ, શૈલેષભાઈ આપણા માટે પોણીનો બાટલો લઈને આવ્યા ઠંડો.
તમારે શું અરે અડધો થઈ ગયો
અને ગાઈઝ, ઘરે એ ઠંડી તરસ એવી લાગી જોજો, ગળીવાનો બાટલો ખાલી થઈ ગયો.
જેટલા બાઈક લઈને ચંપીથી બાટલો ભરતા ભેટતી જઈને, એવું કોઈ નહીં.
કેવી તરસ લાગી હતી યાર.
એટલે તારો વન રાખવા તો મને કહેજી તો ભાઈ જવા કરજી, તારા ક્લાસમાં જા, મોડું થતું જા.
આ તો વાત છે. અરે હું જઉં.
કાંઈ હજી તો બોલો દોઢ વાગવા આવ્યો તો મને એમ કીધું કે હજી ઘેર જવાનું છે, એટલે ખાવા તો જવા દે.
હારો છે હજી મમ્મી રોધર લે
હા, પણ અમે શાંતિ તે ત્રણ વાગશે અમારે.
ના એટલા નહીં કાકા બકા.
હા જો
એટલે મમ્મી પણ એમ કહેતી હતી કે સાહેબ ઈકર આ વિચાર શકો હું કે ફાવી ગયો ઈકર વળી.
હું રસ બસ લાવીએ.
આવું અને આવનું શાંતિ ઊંઘાજી ખાઈ દઉં.
હા હા જો
શું હજુ
બહુ હેવી મળ્યા ભાઈઓ એમ.
ભાઈઓ
ખરેખર આ મળે અમારે જે આ મય ના મળે.
કદી જીવનમાં નહીં મળે.
જો ગાઈસ, રાહુલ ખુશ થઈ ગયો છે.
કોમ એટલે ક્યાં એટલે રાવ આ તો હું આય હાજર નહીં, મારા ક્લાસ એટલે હું હોય તો તમારે મજા આવે એમ.
વાત સાચી છે.
આ તો કોમ પર ખબર ના પડે એમ.
હું કહું છું, આ સબસ્ક્રાઈબર જો ખાલી બે બાળે જ નાખ્યા આવી વાળી પડી
કઈ નાખજો, ખબર પડે જોઈએ આમ કરે.
જો કે ગરમી ના ખાલી.
અરે આ બધા બોલતા રાખે દેતા
હું કહું છું, નાખવાની ખાલી ત્યાં તડકે થળે ખાલી બે મિનિટ ઉભા રહેજો જજો. હા
જો એ બંકો બગડ્યો.
હા, શું અહેસાસ થાય કે ખાલી?
લાગે મારો
હા.
હા,
તડકો લાગે મારો,
તો ઓછે બધું છે ને.
પણ ટોપી દે ગોડા માથા ઉપર ગાભો વેટો, માથા ગાભો વેટી, માથા ગાભો વેટી અને હળગા હળગા ગાભો.
પેલા ક્લાસમાં પેલા સાહેબ વાટ જોઈ રહ્યા, તારા ટાઈમ થઈ ગયો, તું જા, તું જજે ભાઈ જા. શું કેવું રાહુલે?
ગરમી ના જો ચેતા
કાંઈ જોજે, આ પરસેવાના રેલા ઉતરી છે એ મસ્કરી કરે છે ભાઈ.
જો મસ્કે નહીં જો પેલું ક્યાં લોહું લોળા કાપ એટલે ગરમી ગરમી કાપ એટલે માથા બધા પેલું ગાભું વેટી.
એ હળકતું એટલે ગરમી ઓછી લાગે. તું ભાઈ જા,
અરે એવું કહે તો પેટ્રોલ કે હળગાવાનું એટલે ગરમી ગરમી ઓછી કરે.
તું જજે ભાઈ જા.
એ
કહેવત નહીં પણ લોહું લોળા કાપ, ઝેર ઝેર કાપ એટલે ગરમી ગરમી કાપ.
ઓવા ઓવા હા,
એવું કીધું એટલા મુસળ કાઢી વેટી હળગાય.
હા જો તમે અમે કરીએ છીએ, મોડું થજો.
લઈ લે.
ચલો ગાઈસ, થોડું કામ કરવું પડશે. જેટલું જો બાળે તું લઈ મારે છે, હજી આ બધા નમ્યાથી લેવા પડશે કે હજી એ બધા ખડ્યો. તો ગાઈસ, ઘરે જમવા ભેગા થયા છીએ, હવે હાલ ઘેર આવ્યા છીએ.
જો શરીર લાય જમવાનું
હમ ગાઈસ, આ તો કુલરનો વાયરો બાર.
જો મોજે દાળ ભાત શાક
તો ગાઈસ, ભાત છે ના, મગનું શાક બચ્ચું નહીં લી, એ તો રિક્ષામાં
બચ્યો નતો એ રહ્યો. આ નીલમ હેડી તાન ભરતે જ છે.
ભાત
જાય પેલા સૈલાની.
કોકની ગાડી
રાહુલભાઈ અમારા અંગાતે મારા ભાઈ. તો ગાઈસ, ચલો જમી લઈએ ફટાફટ, ભૂખ એવી લાગી છે, ખેતીવાડી કરી તો જબ્બર ભૂખ લાગે જરા.
એ તો બે મહિના ખાલી ખેતીવાડી કરો, ખબર પડે.
રાહુલ તું કેટલી ખેતી કરીએ?
મેં હું ખરો ને કોમનો છો ને તારનો માપા ઉઠાયેલો,
ક્યાં હે वो वो छाछ है?
ભણવાય ના દીધું.
હા,
માપાએ ભણવાય ના દીધું.
ચમ
હા,
અમે આખી પી જાઉં.
તું આખી પીએગા, તેરી તાકાત હે,
ચમ ના ભણવા ઘેર વખો પડતો હોય.
ઓહો,
તું આયરન મેન હે.
મમ્મી મોજી પડી ગઈ.
नो नो, ये हम सबको पीनी है थोड़ी थोड़ी हो.
એક જ છે.
નો કે તેને ઘરે બધું.
ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમી લઈએ, હવે પછી શાંતિથી પ્લે કરીએ બેહીએ. તો ગાઈસ, અમારા મિત્ર આવ્યા છે ભરતભાઈ.
ભરત ભણવા
આવું શર્મા નહીં યાર, મિત્ર કહું નહીં યાર, ફોન ક્યાં વીડિયો લેતા નહીં અમન આવી રીતે આપવાનું ફોન પેલા ફોન કરી દી ભાઈ, તારા ફોનમાં હતી.
ફોન કરે ને
એ ક્યાં પપ્પા ફોન જોજે, આ કાનો ફોન હવે પડી રહ્યો જાહેરમાં ભરત જોજે. ક્યાં ભાઈ વિરેનભાઈ ક્યાં ગુંડા બને?
ક્યાં ગુંડા બને
તો ગાઈસ અમે ખેતીવાડી કરીને રાહુલ બે આયા તો ખાઈ રહ્યા ના. શૈલેષ ઘેર બેઠા બેઠા હજી જમી નહીં રહ્યા અમારે.
ઓછો તો કોને ભાઈ
હું અધર ઢોકણું હશે બાકી બકા.
અને મારા તો હોય છે બાકી છે અરે અંદર અશી હા અશી તો કરાવે
અરે અધર છો મોય હતો જ નહીં ઢોકણો નહીં. હવે ચલો ગાઈસ હવે થોડે બેહીએ, આરામ કરીએ.
ગાડી સેટિંગ આવતું નહીં.
પણ એ તું તું અવળું મેં કીધું છેલ્લો બાટલો તમે. હા એનું છે. તો ગાઈસ બરફની મજા ઉનાળામાં
હમ
રોજ ઠંડુ યાર થયેલું છે હવે તો. રાહુલભાઈ કેવું છે ગયો? તો ગાઈસ મસ્ત મજાનો બરફ.
મસ્ત
ચાલ ભાઈ આવે ને મૂડ ફ્રેશ.
રાહુલ સારું ફાને. રાહુલ તાર નહીં ખાવ બરફ? ચમ? ચલો ગાઈસ તો આપણો બરફની મોજ લઈ લઈએ, ખાઈએ. તો ગાઈસ મસ્ત મજાનો બરફ લાવે છે આપણે. પૂજાની ફરમાઈશ હતી બરફ ખાવાની.
ભાઈ
જો બધું
આવો
એ આટલો બધો રાહ માટલો રાહ જ નહીં એમાં.
તારા ડુંગરો લઈને બેસી રહ્યા છે.
તો ગાઈસ ડુંગર
ઈવાને ઈવાને વગડે લે હજી.
તમારે વગરી ગયું.
એટલે કે ઓગળી ગયો જો તાર તાર પપ્પાને ઓગળી બીજા જો.
લે હમ મારા મું અગર ઈવા ડુંગરો હજુ અમો અમો અગરો.
વિરેન તને કાવ.
કરું કરું યાર.
જય રાહુલ, આવો પ્રેમ જોયો છે.
બસ બસ.